ધરાવતી બેંક એટલે આપણી નાગરિક બેંક. ભાવનગર શહેર માટે ખૂબ જ આપણે જરૂરી નાના માણસોની બેંક એટલે આપણી ભાવનગર નાગરિક સહકારી બેંક. આજે સરસ મજાનો વિચાર અમારા બોર્ડ ઓફ ડિરેક્ટર્સને, એટલે કે ચેરમેન શ્રી પ્રભાતસિંહભાઈ, સુરેશભાઈ, રામભાઈ, ધર્મેન્દ્રભાઈ, જલ્પેશભાઈ, રાજુભાઈ, અશોકભાઈ, સીમાબેન, ગીતાબેન અને અમારા વડીલ ઈશ્વરભાઈને હમણાં જ મિટિંગમાં એક સરસ મજાનો વિચાર આવ્યો કે આપણે 2 વર્ષ
નાગરિક સહકારી બેંક દ્વારા આયોજિત આજની આ પ્રેસ કોન્ફરન્સમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત મારા સૌ સાથી ડિરેક્ટરશ્રીઓ ધર્મેન્દ્રભાઈ, રામભાઈ, સીમાબેન, ગીતાબેન, જલ્પેશભાઈ, રાજુભાઈ, અશોકભાઈ, વડીલ મુરબ્બી ઈશ્વરભાઈ, અમારા જનરલ મેનેજર વેગડ સાહેબ, ડેપ્યુટી જનરલ મેનેજર પરમાર સાહેબ, આસિસ્ટન્ટ જનરલ મેનેજર ભાવેશભાઈ, આપ સૌ ભાવેણાના પ્રશ્નોને વાચા આપતા સૌ અમારા સાથી પ્રેસ મીડિયાના મિત્રો, ભાવનગર નાગરિક સહકારી બેંકને અમે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલે શાસનની ધુરા સંભાળ્યા પછી લગભગ 2 વર્ષનો સમય એ થવા જઈ રહ્યો છે. 31 તારીખે બેંકની વાર્ષિક સાધારણ સભા છે. 31 તારીખે યશવંતરાય નાટ્યગૃહમાં બેંકની એજીએમ છે. ત્યારે પહેલા તો આપ સૌને વાર્ષિક સાધારણ સભામાં પધારવા માટે ભાવનગર નાગરિક બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર વતી આપ સૌને હૃદયપૂર્વકનું આમંત્રણ આપું છું. આપ સૌ ત્યાં પણ પધારશો. એ પહેલા આજે પત્રકાર પરિષદ યોજવાનો મુખ્ય ઉદ્દેશ કે 2 વર્ષના શાસનમાં ભાવનગર નાગરિક સહકારી બેંકે ખૂબ મોટી પ્રગતિ એ કરી છે ને એ ભાવનગર શહેર અને જિલ્લાના લોકોને તમારા માધ્યમથી માહિતી પહોંચે, તમારા માધ્યમથી લોકો સુધી એ વાત પહોંચે, એ માત્ર ઉદ્દેશથી આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનું આયોજન કર્યું છું. તમે પણ બધા લોકો પરિવારના છો, બેંકની અંદર આવશો તો તમે બેંકનું વાતાવરણ, બેંકના કર્મચારી, બોર્ડ ઓફ ડિરેક્ટર સાથે એ તમારો કાયમનો એ નાતો રહ્યો છે, નાતો કાયમ અકબંધ રહે એ નાતે આજે તમને અહીંયા બેંકમાં આવવાનું આમંત્રણ આપ્યું છે. આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ભાવનગર નાગરિક સહકારી બેંક એ અમે જ્યારે શાસન સંભાળ્યું ત્યારે જો ડિપોઝિટની વાત કરું તો 30/9/2023ના આંકડા પ્રમાણે જોઈએ તો 166 કરોડની ડિપોઝિટ એ હતી. તે 31/7/25 એટલે કે થોડા દિવસ પહેલા 31 તારીખે 188.54 કરોડ એટલે કે લગભગ લગભગ 22 કરોડનો આ ડિપોઝિટમાં ખૂબ મોટો વધારો એ ભાવનગર નાગરિક સહકારી બેંકે કર્યો છે. અને એ ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનું કમિટમેન્ટ સભાસદોનું એ જ આ ડિપોઝિટના વધારામાં.